હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? ગુજરાતી એક્સપેરિમેન્ટ 07માં ફરીથી તમારું સ્વાગત છે અને ગુજરાતી ધમાકા 07માં પણ તમારું સ્વાગત છે. ગુજરાતી ધમાકા 07 છે ને એ મારી સ્પેશિયલ આઈડી છે, એટલે એને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ મારો ગુજરાતી એક્સપેરિમેન્ટમાં પહેલો જ ચેલેન્જ છે અને અમે આવી ગયા છીએ મેડી ઉપર. 12 કલાકનો ચેલેન્જ છે. અટાણ વાગ્યા છે 6. જો તમને વિશ્વાસ ના આવતો હોય તો હું દેખાડી દઉં. ફોન ક્યાં ગયો બીજો? આવી રહ્યો. જો ભાઈ, આજના કેટલા વાગ્યા છે? જારું ફેસ લાઇટ જે રહી છે ને ફૂલ કરી નાખું. જો કેટલા વાગ્યા છે ગઈશ? 18:01 થઈ. જો ભાઈ, એટલે 6:01 થઈ છે અને આપણો ચેલેન્જ અહીંયા થઈ ગયો છે સ્ટાર્ટ. અને ચેલેન્જમાં અમે બે જણા છે, આ અને એક હું, બે જણાને જ અમારે ચેલેન્જ પૂરો કરવાનો છે. તો અમે બધું મેળી ઉપર લઈને આવી ગયા છીએ અને નાસ્તો બાસ્તો ને બધું અહીંયા પડ્યું છે. જોવું તમે, પાણી પાણી બાણી બધું. અને અહીંયા એક ધોકો, જંગલી જાનવર ના આવે મેળી માથે, એટલે એક ધોકો રાખ્યો છે. હાલો તો હવે આપણે ચેલેન્જ થાય છે સ્ટાર્ટ. આપણે બધું છે ને પહેલાં વગે વગે કરી લઈ, હજી એક ધડકા બડકા ને બધું પાથરીને રેડી સરખું કરી દઈ. તો મિત્રો, હવે અમે ધડકા બડકા બધું પાથરીને પહેલાં તો બધો સામાન છે ને નીચે. આ ફોન ખીચામાં પાથરતા હોય આ બધું હું પકડું છું, પાથરી. એ હલવાઈ કર હરખું ને ત્યાં અહીંયાથી કેમ મારે? અરે ધડકું પાથર ધડકું આવડું પાછળ ઉઠું તા પાછળ ઓલું નથી દેખાતું.
શું હે? હરખું મળે. સહી.
ગાઈસ, મારે 12 કલાક અમારે અહીંયા ચેલેન્જ કરવાનું છે. પહેલો જ ચેલેન્જ છે એટલે આપણે 12 કલાકનો રાખ્યો ચેલેન્જ વિડીયો પહેલો છે. પછી ધીમે ધીમે આપણે 24 કલાકના ને એવી રીતના કરતા જાઉં. અટાણે પહેલો જ છે આપણો ચેલેન્જ વિડીયો એટલે 12 કલાકનો રાખ્યો. કેવું કે એક્સપિરિયન્સ થાય, એક્સપિરિયન્સ એ અમને બોલતા ના આવડે બહુ. પછી જો આમ મજા આવશે કે ના હવે ફાવી ગયું છે ચેલેન્જ રાખવાનું, તો આપણે 24 કલાકના ચેલેન્જ કરતા રહું, 48 કલાકનો ચેલેન્જ કરતા રહું. એવા ચેલેન્જ 48 કલાકનો થાય નહીં, બાકી 24 કલાકનો અમે ટ્રાય કરશું જો થશે તો. બાકી 12 કલાકનો તો અમે કરીને જ જાઉં એ ફાઇનલ. ચલો તો હવે તમને નાસ્તો બાસ્તો ને એ બધું હું તમને દેખાડી દઉં.
એ પડી ગયું.
નાસ્તો પડી ગયો. આ છે આપણે સેલ્ફી સ્ટિક, આ છે આપણે પાણીનું કેની, પાર્લર પાણી છે.
પાણી ત્યાં દેખાય,
અને તમે જો નાસ્તામાં જો તો એક છે ખીચડી, આને તો પાણી આવી ગયું.
પાણી આવે છે. આ બે વાટકા,
બે વાટકા છે, બે પાસ્તા છે, બે સેમ મમરા છે.
બે સેમ હમણાં.
એટલો છે અમારે નાસ્તો. એમાં હવાર કાઢવાનું છે યારો, પબ્લિકને દેખાડવા દે. એટલામાં ગઈશ અમારે હવાર કરવાનું છે. અને એક છે ટોચ. ભાઈ સૂરજ હજી અટાણે અહીંયા છે ને સવારે ગઈશ 10 વાગે અમારે ચેલેન્જ પૂરો થશે. હવે સૂરજ ડૂબી જાય પછી મળીએ. હેલો મિત્રો, તો મારો ટાઈમ જાતો નથી હજી, સૂરજ એટલે ને એટલે હે.
તો હાલો હવે હે ને,
હજી 11-12 મિનિટ થઈ અમારો ચેલેન્જ ચાલુ થયો એને.
તો હાલો ક્રિકેટ રમી હવે.
શું કરવું,
હાલો ક્રિકેટ રમી નાખ દડામાં.
ભૂખ લાગી હે ને ખાવા દેતો હે નહીં, દડા બડા ને બધું લઈને આવ્યો.
હાલો ચલો.
ચાલો તો અમે ગોઠવી દઈએ હવે અમારો ફોન અહીંયા. તો ગાઈસ ફોન ગોઠવી દીધો છે આપણે અહીંયા સેલ્ફી ટ્રીકમાં. તો ચાલો હવે અમે
પેટ પેટ નહીં હો ભાઈ. હા, એ ઓલું ઉલાર હાલ કઈક હવે અહીંયા કઈ ઉલ રે એવું નથી.
ઉલ્લે બુલ્લે કઈ દેતી છે
અરે અરે એટલે દડા આને જરીક સાઈડમાં મૂકું યાર.
હે, એને મૂકી દો,
હાલ હાલ ઉપર.
મુકાય નહીં. આમ જા.
યો આમ સામે સામે જાય ને અથરા અથર જાય ને તો સિક્સ, પછી દીવાલને અથરા અથરા જાય ને તો સિક્સ, અને એમનેમ જાય ને આમનેમ રૂડીયો એમને તો ચાર, અને આ બાજુ એક રન, બે બાજુ એક એક રન.
દડા બે હે હો, બે દડા યાર દેખાડી દઉં.
તો એક રાખને તો
તો જો આ બે દડા હે, આનથી રમીએ આપણે હવે. હા,
અરે
ત્યારે મારજો, બહાર ના વયો જાય, નીચે જાય તો આઉટ.
એ વાત
દડો બડો જાય, એક જ બે દડા હે,
દડો જાય સવાર સુધી લઈ નહીં શકતો.
પછી ગેમ નું પૂરું.
હાલ આવો જો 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 ગઈ જાય. હાલ આમાં કંઈક છે અને કેમેરા આડો ના આવતો, નકર સીન બ્રેક થઈ જાય.
હાલ વિકેટ.
વિકેટ ક્યાં ડંગરામાં આવી ગયો દડો તો વિકેટ જાય.
તો દિવાલમાં અડે તો વિકેટ ને,
તો તમને મજા જ દે આવવા દે
ડંગરામાં અડે તો વિકેટ. ક્યાં
જોઈએ પણ નીચે જાય. લે હાલો સા જાજા રન પેલી દઉં પાછી
એવું
આમ શોટ મારું ને જાય સિક્સ આમ પાકિસ્તાન ઠેકી તો સિક્સ માર. હાલને આવવા દે ને ભાઈ, કેમેરામાં જ ફરી કરે.
રાખવાનો હે દડો હજી.
મેં ક્યાં કીધું પંગી નાખવાનું?
તો આ બાજુ આવતો રહેવાનો. એ
बॉलिंग है बॉलिंग, ज्यादा देर नहीं टिक पाएगा।
હાલ વિકેટ.
तब भी एक आते क्या
હા, તો ટપીઓ એક હાથે ભાઈ વિકેટ છે લે.
वो किने કીધું હાથ
ટપીઓ એક હાથે વિકેટ લેખાયેલા.
हमारे तो यहाँ ऐसा ही होता है। चलो बॉलिंग करते हैं, देखो ना जावा हमारे तो यहाँ ऐसा ही होता।
હાલ ચાર,
એક જ આમણો હે, હા એક જ રન થવા દીધો મિત્રો,
એક જ છે એમ. હાલ બે.
બે જ રન થવા દીધા દર્શક મિત્રો.
ચાર.
જીતી ગયો.
જીતી ગયો.
કેટલા રન મારે? કેટલા હતા? ચાર હતા.
હવે જીતી ગયો ગાઈસ, હું જીતો હો.
તારે સાત થઈ ગયા.
પેલી દા પાછી મારી હે.
કૂતરા ભણે ક્યાં ગયો દડો?
આ બધો વ્યૂ દેખાડ ગાઈસ, મિત્રોને બધો વ્યૂ દેખાડ.
તો મિત્રો, તમે વ્યૂ જોવો, તમે આ બધું જો.
આપણે કેટલે ઊંચે હા એ દેખાડ દે ખાલી ગયો આમ એટલે નીચે.
એટલા ઊંચા, એટલા ઊંચા જો. અને આમ કૂતરા ભણતા હતા. હાલ તારે દા જોઈએ?
જોઈએ જ ને યાર.
નથી દેવી હવે પૂરી.
કા મારી પેલી દા યાર.
આની તો લોહી પીતો હવે એ ગયો દવા.
ગાંડો.
આવા.
કાં હોય લંગડામાં આઈડો જ નથી.
ડંગરા ને યોર્કર આવ્યો.
યોર્કર ભલે આવ્યો હોય. સિક્સ માર દો હાલ. ચાર હો ભાઈ. હાલો સિક્સ.
લેતા દડો.
કેટલા થયા? 4 ને 6,
4 ને 6, 10.
4 5 6 7 8 થાય એલા.
4 ને 6.
4 ને 6, 4 ને 6 10.
હા. ચાર.
હાલો ભાઈ, 4 ને 6 10 ને 4 14.
આવો તો
આઈડો જ નથી ભાઈ, આઈડો જ નથી.
આઈ દો પાયા. દેખાડું કેમેરા.
ના ના, આઈડો જ નથી ભાઈ, નથી આઈડો, નથી આઈડો ભાઈ.
આઈ દો. આઈ દો લે.
વિકેટ નથી, અમ્પાયર ને બોલાવો, રિવ્યુ લેવડાવો રિવ્યુ.
થર્ડ અમ્પાયર ક્યાં ગયો? આઈ રહ્યો થર્ડ અમ્પાયર. તો થર્ડ અમ્પાયર, તમે શું કહેવા માંગશો? Not out લ્યો. આ હાલતું જ નહીં. આ અમ્પાયરને કાઢ નાખજે. કા દો હોય સીધો વિકેટ.
હાલો હવે આઉટ.
એ સિંહ આવ્યો હોય. દર્શક મિત્રો, સિંહ જો આવી ગયો. સિંહ, સિંહ આવે હે, બેસી જા. હવે મિત્રો, તો હવે છે ને આમ બધું હગે વગે કરીને પછી મળી હું. આ બધું સિંહ આવે છે, ફેરવી નાખી દે બધું.